વડોદરા કોર્પોરેશનની હદમાં નવા સમાવિષ્ટ ભાયલી કામ તળાવના બ્યુટિફિકેશન માટે કોર્પોરેશન દ્વારા પાંચ વખત પ્રયત્ન કરવા છતાં કોઈ કોન્ટ્રાક્ટર કામગીરી કરવા તૈયાર થયા નહીં. આખરે છઠ્ઠા પ્રયત્ન સમયે સિંગલ ટેન્ડર કપુરાઈ તળાવમાં હલકી કક્ષાની કામગીરી કરનાર વિવાદાસ્પદ કોન્ટ્રાક્ટર અગ્રવાલ કન્સ્ટ્રક્શન દ્વારા ટેન્ડર ભરવામાં આવ્યું અને તે પણ આડત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા વધુનું ભાવનું ભર્યું છે, જેના કારણે અંદાજિત રકમ ચાર પોઈન્ટ નેવાસી કરોડના સ્થાને રૂપિયા છ પોઈન્ટ સત્યોતેર કરોડનું ટેન્ડર આવ્યું છે. જેથી કોર્પોરેશન રૂપિયા એક પોઈન્ટ સત્યાસી કરોડ વધુ રકમ માનીતા કોન્ટ્રાક્ટરને ચૂકવી કોન્ટ્રાક્ટ પધરાવી દેવાનો કારસો રચવામાં આવ્યો છે. ભાયલી તળાવના નવીનીકરણની કામગીરી માટે ઇજારદાર અગ્રવાલ કન્સ્ટ્રક્શનના અંદાજે રૂપિયા ચાર કરોડ નેવાસી લાખ બોતેર હજાર ત્રણસો દસ જીએસટી સિવાયથી આડત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા વધુ એટલે કે રૂપિયા છ કરોડ સત્યોતેર લાખ ઓગણસિત્તેર હજાર સાતસો ચાલીસના આઇટમ રેટ ભાવપત્રને મંજૂરી આપવા ભલામણ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું છે કે ભાજપની સંકલન સમિતિ માનીતા કોન્ટ્રાક્ટરને ફાયદો કરી આપશે કે કેમ? સ્થાયી સમિતિની દરખાસ્તમાં જણાવ્યું છે કે વડોદરા શહેરમાં આવેલી તળાવોની સ્વચ્છતા તથા સુંદરતા જળવાય અને શહેરીજનોને ઉપયોગી બને તે હેતુથી ભાયલી તળાવના નવીનીકરણની કામગીરી હાથ ધરવાનું આયોજન કરવામાં આવેલ છે, જેના અંદાજે રૂપિયા બાસઠ રૂપિયા છ કરોડ બાર લાખ પંદર હજાર ચારસો જીએસટી અને કોન્ટિન્જન્સી સહિતની મંજૂરી કરેલ છે, જેની કામગીરીના નેટ અંદાજ રૂપિયા ચાર કરોડ નેવાસી લાખ બોતેર હજાર ત્રણસો દસ હતો. કોર્પોરેશન દ્વારા વર્ષ મે બે હજાર ત્રેવીસથી જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ભાયલી તળાવના બ્યુટિફિકેશન માટે પાંચ વખત જાહેરાત આપી પ્રયત્નો કરવામાં આવ્યો હતો. તાજેતરમાં બિનજરૂરી એવા મ્યુઝિયમ, સયાજીબાગના ફ્રૂટ ફૂટ એન્ડ બ્રિજ અને પ્રધાનમંત્રી ઈ બસ સેવા અંતર્ગત ઈ ચાર્જિંગ સ્ટેશનના કામોનો વિરોધ ભાજપની સંકલન સમિતિએ કર્યો હતો. સ્થાયી સમિતિમાં રજૂ થતા કેટલાક સભ્યોએ વિરોધ કર્યો હતો કે ઈ બસ સેવા પ્રોજેક્ટની કોઈ ગ્રાન્ટ આવી નથી, ત્યારે હાલમાં આ ખર્ચ કરવાની કોઈ જરૂર નથી તેમ રજૂઆત કરી કામ મુલતવી કરી દેવામાં આવ્યું હતું. બિનજરૂરી કામો નહીં કરવા જોઈએ અને હાલમાં પ્રાથમિક સુવિધાના કામો પર વધુ ખર્ચ કરવામાં આવે તે જરૂરી હોવા અંગે સ્થાયી સમિતિના કેટલાક સભ્યોએ રજૂઆતો કરી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે માનીતા એવા વિવાદાસ્પદ અગ્રવાલ કન્સ્ટ્રક્શનના વધુ ભાવના ટેન્ડરની અને બિનજરૂરી ભાયલી ગામના તળાવના બ્યુટિફિકેશન પાછળ રૂપિયા છ પોઈન્ટ સત્યોતેર કરોડનો ખર્ચ કરવો જરૂરી નથી તેવી રજૂઆત કરશે કે કેમ તે જોવાનું રહ્યું.
Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.